સુરતમાં પ્રી-મોન્સૂન કામગીરીનો ધમધમાટ, કોઝ વે પર બંને બાજુ વાંસની આડશ કરાઈ. મુંબઈ સુધી ચોમાસું પહોંચી ગયું છે. સુરત જિલ્લામાં પણ મેઘરાજાની ધીમે ધારે પધામણી થઈ ચૂકી છે, ત્યારે ભારે વરસાદ પડે તે અગાઉ સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ પ્રી-મોન્સૂન કામગીરીની ધમધમાટ છેલ્લા ઘણા સમયથી આદરી દેવામાં આવ્યો છે. રાંદેર અને કતારગામને જોડતા કોઝવે પર લોખંડની ગ્રીલ કાઢીને વાંસની આડશ બાંધવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે.